ગાંધીનગરમાં ગાડીનો કાચ તોડી રૂપિયા ભરેલી બેગની ચોરીની ઘટના સામે આવી. ચોરી કરી અને ભાગતા બે ઈસમો સીસીટીવીમાં કેદ થયા છે. બાઇક પર સવાર બે ઈસમોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. કુડાસણ ઓફિસ નજીક કારને પાર્ક કરી ડ્રાઈવર ઊભો રહ્યો હતો. એક ઈસમે ડ્રાઈવરને વાતો કરાવી, જ્યારે બીજાએ કાચ તોડી અને ચોરી કરી હતી. ઇન્ફોસિટી પોલીસ મથકમાં ચોરીની ફરિયાદ નોંધાઈ છે. તો ચોરીની ઘટના સામે આવી છે. કુડાસણ ઓફિસ નજીક પાર્ક કરેલી કારમાં કાચ ચોરી કાચ તોડી અને ચોરીને અંજામ આપવામાં આવ્યો. તો ગાંધીનગરમાં ગાડીનો કાચ તોડી અને ગઠિયાઓ ફરાર થયા હતા. વધુ વિગતો સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. હિતલ, ચોરીની ઘટના સામે આવી છે ગાંધીનગરથી, શું વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ગઈકાલે બપોરની આસપાસ આ સમગ્ર ઘટના બની હતી. આંગડિયા પેઢીમાંથી પચીસ લાખ રૂપિયા લઈને સેક્ટર ત્રણમાં આવેલી આંગડિયા પેઢીમાંથી પચીસ લાખ રૂપિયા લેવામાં આવ્યા હતા અને ત્યાંથી લઈને કુડાસણ ગાડીનો ડ્રાઈવર ગયો હતો, જે પચીસ લાખની બેગ છે ગાડીમાં મૂકી હતી. કુડાસણમાં પહોંચતા જ તેને સરનામું પૂછવા માટે એક બાઇક ચાલક આવ્યો હતો અને તેને વાતોમાં લગાડ્યો હતો અને એ દરમિયાન બીજા બે બાઇક ચાલક આવીને કાચ તોડીને પચીસ લાખની ચોરી કરી હોવાની ઘટના સામે આવી છે. સીસીટીવી ફૂટેજ જે સામે આવ્યા છે એ સીસીટીવી ફૂટેજમાં ગાડીનો કાચ તોડી અને એમાંથી બેગ કાઢીને ભાગતો યુવક સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. જી, આ સમગ્ર ઘટના સંદર્ભે પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
જી હિતલ, જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.